સણાદર ખાતે એક બેઠકનું આયોજન. દિયોદર તાલુકાના મિની અંબાજી તરીકે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પ્રેમલગ્ન કાયદાની વાત કરવામાં આવી હતી. પ્રેમલગ્નના કાયદામાં મા બાપની ફરજિયાત સહી હોવી જોઈએ તેવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. સણાદરથી રેલી સ્વરૂપે દિયોદર પ્રાંત કચેરી ખાતે આવીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ રેલી તેમજ સભામાં દરેક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ કાળો કાયદો સત્વરે દૂર કરો અને પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર કરો તેવા સૂત્રો સાથે પ્રાંત કચેરી ખાતે રેલી પહોંચી હતી. આ કાયદામાં સુધારો નહીં કરવામાં આવે તો ગાંધીનગર સુધી પણ જવાની તૈયારી બતાવવામાં આવી હતી. આ સભા તેમજ રેલીમાં મોટી સંખ્યામાં દરેક સમાજના આગેવાનો જોડાયા હતા અને સભા તેમજ રેલીને સફળ બનાવી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.